Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ.
જય સ્વામિનારાયણ.
હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ. ઇન્ડિયામાં તો અત્યારે ધબધબાટી બોલતી હશે.
અરે મમ્મીને હમણાં વિડીયો કોલ આવ્યો ને ભાઈ બધા અગાશી ઉપર જ છે બધા.
અવાજ નહીં સંભળાતો હોય ક્યાંય. એ
લાઈટ વહી ગઈ હતી પણ આવી ગઈ એમ કેતા હતા અત્યારે. તે સ્પીકર ચાલુ થઈ ગયા હતા.
લાઈટ વહી ગઈ હોય ને ઓલા પીપુડા ન હોય.
હા, સ્પીકરે ચાલુ, અત્યારે સ્પીકરે ચાલુ હતા. એ કે મેં કીધું નહીં અવાજ આવે, તમે રેવા દો અત્યારે.
અને અમે જઈએ છીએ હવે કાજલના ઘરે, કેમ કે કાજલને કંઈક ચીકીને એવું બનાવવું હશે તો હમણાં કાજલનો ફોન આવ્યો હતો, તો નણંદ ભોજે જઈએ છીએ ત્યાં.
હમ.
જોઈએ હવે શું કરવાનું છે ત્યાં જઈને એમ. તો ચલો મળીએ.
દીકરો તો હવારમાં હું નીકળીને ત્યારે,
તડકો સરસ હતો અત્યારે, જરીક જો ને સુરત દાદા દેખાય છે. પતંગ ચગાવવો હોય તો આપણે અહીં ચગાવાઈએ, પણ એ તો આપણે નથી ઓલું કરતા ને.
અરે હવારમાં બહુ સારો હતો.
આ મેદાનમાં ફિરકીને પતંગ લઈને અવાય.
પાછો પકડ, તમે પકડો, હું સગાવું એમ.
હું ન પકડું હો,
પોતાને ચગાવો એમ.
મન ઠંડી લાગે ને, હું મારે ચગાવવો જ નથી.
નિકુંજય નો ચગાવે, એને નહીં બહુ શોખ.
મને તો બહુ ઠંડી લાગે કૃષ્ણ, ખબર નહીં આ વખતે આમ જરીક મજા નથી એટલે કે જે હોય, પણ ઠંડી બહુ લાગે છે આ વખતે.
રાહુલ, જય સ્વામિનારાયણ, હેપી ઉત્તરાયણ.
જય સ્વામિનારાયણ કાજલ, હેપી ઉત્તરાયણ.
આપણી ઉત્તરાયણ તો હવે શરૂ થાય છે.
તારે ઉત્તરાયણ આવી છે આમ જો, તારે શું કે ચીકી ને એવું બધું બનાવવાનું છે?
આજ બસ.
અમારે આજ ઊંધિયું બનાવવાનો વિચાર હતો, બે નણંદ ભોજાન રજા છે, પણ અગિયારસ છે ને એટલે જ
આજે અગિયારસ છે આપણે. હા, એટલે ન બને.
અગિયારસ એટલે તો બંધ રહ્યું. હમ.
અને હવે હિરલ ને કોઈ
કેવા એમ નહીં જલસા છે આમ જો તો, એલી શીંગના દાણા શેકેલા, ફોતરા કાઢેલા,
અહીંયા હું તમને એમ જ કહેવાની હતી કે તમે છે ને વિડીયો ઉતારો ને ત્યારે આ તો બતાવજો, જો આપણે ફોતરી ઉખાડીને સીધા લાવી
તૈયાર લઈને મૂકી દીધા હોય. દાણા એવા શું મોટા મોટા
તોય ઘણું કામ રહે.
હારા છે ને.
આ મોટા મોટા તો જો ઓલું એમ કે ને પેપડા જેવા.
મેં એને પેલા કાઉન્ટરે પૂછે, મેં કીધું સોલ્ટ વાળા છે તો મેં કીધું ચીક્કી ન થાય, ખબર ને
સોલ્ટ નથી.
નથી બહુ મસ્ત.
કાંઈ નહીં, હાલો ને ચીકી બનાવી નાખીએ, બીજું શું.
હાલી ગયું.
હા,
નાખ દે, દાણા વધારે છે ને, બસ પછી જરીક જરીક વચ્ચે ને તો રેવા દેવું.
આ ખાવાનું અમારું, હે, આ ખાવાનું
કેમ થશે ચેતનાબેન, રેડીમેડ?
રેડીમેડ દાણા હા
અમારું.
હા હા, ખાવાનું ગોળ છે એ તો
ખવાય જ ને.
Thank you Kajal.
નરવો નરવો.
ગોળ તો ધીમો રાખ્યો છે, તાર તવલું પતલું છે ને.
મેં પેલા ઘી નાખું.
હા, મેં ધીમો રાખી દીધો.
નહીં, ઘડીક એક મિનિટ તો ખમ, ઘી ને પાણી બે નાખવું છે.
મહેનત કરી, આપણે પેલી વાર જોવી છે.
મેં થોડી થોડી કરી, આટલી બધી હું પહેલે મારે ઓલી કરવાની હોય ને ભગવાન અણકોટની કેવી.
મને ગળપણનું બહુ નહીં, એટલે આપણને આવડે જ નહીં સરદાર ગળપણ.
હિરલ ને લઈને આવી હતી તારે.
ઈ ગેસ ગાડી હાંકવા.
હિરલ ને મારે કેવું તું હિરલ ગઈ ગાડી હાંકવા, હાલ હિરલ એમ બધું પાછું અહીંયા ભેગ્યું થયું એમ.
હિરલ ને લઈને આવ્યા હોત ને તો આપણે ચીક્કી થઈ રહેત.
ફર આખું રોહોડ ઉસુલે ચીકી તો આગી રે.
નહીં, ડબ્બામાં ભરવી ન પડે.
એમ નહીં, એમાં મને આપણે ખોટું નથી કહેતા, મારો અવાજ એ મોટો બિચારા. કાલે આપણા દીકે કોકે કમેન્ટ કરી, ચેતના બેન ધીમું બોલો એમ, કે અવાજ ન કરો એમ.
ના, એમ કે અમાર બધાને
પણ મને હમણાં મજા નથી ને હું ધીમું જ બોલું છું.
ઓ, આટલો ધીમો હશે તો હાસો અવાજ કેવો હશે?
હા, ઈ જ જોવાનું છે.
ઓલી એમ કેતી હશે, આનો હાસો અવાજ કેવો હશે?
ઈ તો ભાવિક ને ખબર કા ભાવિક ત્યાંથી બહુ દાંત કરે. મારી મમ્મી કે અમારા ઘરમાં બધાયથી ડાયામ ડાઈ છે જ ને.
અરે અરે,
તો હસવું આવ્યું છે ને હરખાઈનું.
ભાવિક કે તો બીજા બધા કેવા છે?
આવું કેવાય.
મજાક હતી, મજાક કે ભાઈ ભાઈ.
ભાવિક, તમે એક ગોળ કાઢવા હાટુ થઈને તમે કેટલા ચમચા બગાડ્યા.
ધોવાઈ જાય ન્યા.
તારો ગોળ નીકળી જાય છે ઈ જો ને,
હાચી વાત છે. જરીક જ માન નીકળશે અહીંયા આમાં તે કડક જ એટલે તો કડક જ
બધું જામી જાય છે અત્યારે. બસ એ બસ,
લોયું લોયું મોટું પડે છે કે ગોળ ઓછો પડે?
ગોળ કાંઈ નથી, ગોળ કદાચ ઘટે ઘટે, દાણા હમણાં આવે પછી ખબર પડે, જેટલા હમાય એટલા
ગોળ હમણાં દાણ આવશે ને એટલે થઈ રહી ખબર પડે.
દાણા
બીજો ગાણે કરવો પડે આમાં એવું.
દાણા. આપણે કઈ થોડું અહીંયા શું કહેવાય કે ઓલું છે.
માસ્ટર
ને આપણે તો આપણે કરતા ના કા મેં કોઈ દી નથી કરી.
મેં નથી કર્યું એમ તો કહું, પહેલી વાર જોઉં છું ચીકી કરતા. આપણે સાસુમાં છે ખાઈ ઊભા ઊભા.
આવું ન આવડે. રેડીમેડ ઘનશ્યામ જિંદાબાદ હતું.
વહી ગયું પાણી અંદર, કરી દે ગેસ બંધ.
હા, વયું ગયો.
આમાં જોર જ લગાવવું પડે એવું.
આ જોર જ લગાવવું પડશે, નકર દાણા હશે નહીં.
ભાભી, જોર લગા કે દાણા થોડીક આમ બહુ મોટી સાઈઝ ના નથી.
દાણા બહુ મસ્ત છે, આ કાજુ જેવા.
દેશી બદામ.
દેશી બધા આપણે અહીંયા આજ મોંઘી ખબર ને.
જરીક ઘરે ગેસ ગરમ કરી દેવો છે જરીક વાર.
લપેડા કઈ નહીં, કેટલી મસ્ત કરીશ હું એટલે ખાઈ ખાઉં.
આ બાજુ જય સ્વામિનારાયણ.
જય સમદર,
આમ જો કોક કે આ ગ્લોવ્સ પહેરીને આ બેન શું કરે?
બહુ મસ્ત છે. હાલો પાંચ
કૃષ્ણા, જોર લગા કે લો, હું એને હેલ્પ કરું, પકડો.
તું પકડું બધું.
તમે કરો છો વેવણું લો.
બહુ ગળી.
લેવું કે પાછું એમને ઘી નથી લગાવતી, બોલ એમને છટાક ચાલુ કરી દીધું.
આમ જો ઘી બાજુમાં.
ભાઈ ભાઈ, કા ચીક્કી છે હો, જોજો.
હા હા,
એ જેન્ટ્સ જ કરી શકે, આપણે ન કરીએ કે એમ ઝટ કઈ. તારે ગોળે નોત નીકળતો, તું બોલમાં જ તે આઈ રહ્યું.
વેવણું નહીં.
બેન મારતે તો કામ ન થાય આ તો.
હા, તો લગભગ 80% જેવા પાસ થઈ ગયા છે અહીંયા
આમાં મળ્યું.
હા,
ચીકી ને અહીંયા ડાળિયાની થાય છે, પણ હવે આ ચીકી ઉખડે ત્યારે ખબર પડે.
આમાં બે અરે આ ભાભી, ભાભી કૃષ્ણા, હાવ આમ તો જો તમે. ભાભી,
પોતે હરખા વાળીને બેઠી એટલે અમારું બગાડવાનું.
હે
ભાભી, આ કૃષ્ણા લાડુડી કરે છે.
પોતે બીજી વાર.
ઓય હરખી દબાવી.
કરવું પડે હો.
હું હરખી જ કહું, પોતે હરખા કરીને મૂકી દીધા ને પછી મારું બગાડે છે બેઠી બેઠી.
હાલો બેન જઈ
કૃષ્ણા પણ આમ ન હોય ને હાવ લાડુડી.
સરસ થઈ લાડુ, વાંધો નથી, થઈ ગઈ છે. પણ ખબર નહીં ચીક્કીમાં હું લોચો થયો ને તે ચીક્કીના ઢેફલા નો વેળા વેધર ને લીધે હો.
થેપલા નો વેળા પણ બની પરફેક્ટ એમ.
ઇન્ડિયાથી મારે ચીક્કી આવે છે ને કાજલ, ઈ ત્યાં આવું થઈ જાય છે ગોળ ને વેધર.
હા
આપણે ખબર ઇન્ડિયાથી થઈને આવે અમારે પડી રહી ને, એ અમારા આવ્યા હોય ઢેફલા પણ અમારા મુખેડીને ખાવાના
હા, ગોળ અમારે આવું જ થઈ
હા, પણ આપણે અહીંયા વેધર ને લીધે એહરી છે.
એહરી જાય. કા ચીક્કીનો અહીંયા લગભગ મને લાગે સ્પેશિયલ ગોળ આવતો હશે, આપણે ગોતવું પડશે.
ચેક કરવું પડે આપણે.
આ લાગે છે બધું સરસ, પણ અમારે આજ નથી
પરફેક્ટ.
ગોપ પાસે પાસે અડાડી
ખવાય એમ.
આજે ક્યારે છે?
મુખમાં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામી.
આ શું બનાવો તમે અત્યારે?
ઉત્તરાયણ.
ઉત્તરાયણ.
ઉત્તરાયણ તો પૂરી થઈ ગઈ, પાછી ઉત્તરાયણ માટે બનાવો. આ ચીકી કબ બનાવો? ચીકી તો હમણાં પાર્સલમાં આવશે આપણે.
આ ભાઈ કાજલની ઘરે ચીકી કરીને કે મજા જ નહોતી આવતી ક્યારની.
કાંડ થઈ ગયો.
તે મેં થોડીક ચીકી લઈને તવલામાં નાખીને પેલા કોલી કરી જરીક શીંગના દાણાને એવું ભેળવીને આમાં ગોળ વધારે વધી ગયો હતો ને, અને મને લાગે એક કાંટાવા જરીક કદાચ પાક કાચો રહી ગયો હશે, તો એ ઓલું જ નહોતું થતું. તો એટલી મસ્ત ક્રિસ્પી થઈ કા કૃષ્ણ?
એટલે બીજી વાર ચડાવી.
અમને બગડેલું કામ સુધારવું એટલે શું કહેવાય, લેડીઝનું કામ છે
અમને બગાડવું, સુધારેલું, સુધારેલું બગાડવું બધું ફાવે અમને.
હે ને? તમારે ક્યાં વાત જ થાય છે.
જાજુ સુધારેલું બગડે અમારથી.
ના ના, સાચું મસ્ત થઈ ગઈ આશીષ. ઓલું તો કેવું લાગતું હતું,
દાણા ગોળ ખાતા હોય ને.
શીંગના દાણા ગોળ ખાતા હોય ને એવું જ હાવ લાગતું હતું. એમાં આપણે કેવી ને હલાવતું હોય મારા દુખવા માંડ્યો, એક હલાવી હલાવીને ઓલું કરી.
લાવો.
રામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મસ્ત થઈ ગયું. હવે કાંક ચીકી ખાતા હોય ને કૃષ્ણ.
હિરલ બેન ચકાડીને ખાધું. દાણા ગોળ ખાતા હોય એવું લાગે છે.
એ લાવ્યા એનું રિનોવેશન કરી નાખ્યું.
હા,
એનું તવલું પતલું હતું, અમને પાક લેવામાં બીક લાગતી હતી.
બળી જાતું થોડુંક એવું થતું, ગોળ ઓલો એમ થાય બળવા મળ્યો છે.
આમાં પણ એમ પાક આવી ગયો, ઉભે આપણને એમ પાક આવી ગયો છે. તો ઓલું પતલું હતું ને તે ગોળ બળી જાય ને પાક નો આવ્યો હોય. નબળા જાડા તવલામાં ધીમે ધીમે એમ હતું સિંગના દાણા બળી જાય કાંક થાય, પણ કાંઈ ન થયા, પાસ થઈ ગયા એવું છે.
પાસ એક નંબર.
મસ્ત થઈ ગયું, સરસ. હાલો હવે અગિયારસમાં ફરાળી કટલેસ બનાવવાની, ખાવાની.
કરી નાખો.
આ બસ એવો તો કરશું ને. હવે ફાઇનલી અમારી ચીકી થઈ ગઈ છે મસ્ત. અત્યાર સુધી તો શું કહેવાય કે એમ લાગતું હતું શીંગના દાણા ને ગોળ ખાતા હોય એવું કઈ રે બેન. અને અહીંયા હવે કટલેસ બને છે, ગોટા બને છે. કોઈની ઘણાની કમેન્ટ આવી છે કે આપણે ક્યાં ઊંધિયું બગડે છે, આજે બનાવીને મૂકી દ્યો, કાલે ખાઈ લેજો. પણ ચખાય નહીં ને પછી ટેસ્ટ ને એવું બધું, અને ઊંધિયાની વસ્તુ બધી લેવા જ આવી પડે એવું હતું. તો નેક્સ્ટ ટાઈમ સોરી, ઊંધિયું બનાવશું ગમે ત્યારે, પણ અત્યારે તો અમારે બને છે અહીંયા કટલેસ અને ફરાળી વડા. આવજો પાછા. હા, કેમ થયું ભાઈ? મજા આવી નહીં તમને? છોકરાઓ કેમ થયું? દહીં ને ગોટા સારા નહીં? આમ હાલે એવું છે કે નેક્સ્ટ ટાઈમ બનાવી તો?
હા, સારા છે.
તને રીવા સારા જ તો વાંધો નહીં. મહારાજના થાળમાંથી લઈ લેજો એક એક કટલેસ તો મેં આપી દીધી, ગોટા આવે એક એક લઈ લેજો. હાલું હે ને? હું છે રીવા? હે એમ કરવા તાર મમ્મીને ઈ તને પૂછે તાર લેવું છે આઈ લવ you two એમ શું કહેવાય એને?
એમ હરખી બે
હા, તો તે કેમ એમ કહેશો?
મારે રીવાનું આઈ લવ you two છે.
હે
કેમ કે મા મમ્મી ને મા મમ્મી ને ને ને
મારું ને રીવાનું હામ હામ કર્યું.
હે તો હું નામ લાવી એટલે તો બધા કટલેસ ને આઈ લવ you two કે. હે રીવા?
એને હાથ બોલતા જ નથી આવડતા, ઉભાડે છે એટલે એમ કે mummy I love you too.
તો આઈ લવ you one કેવું હોય?
તમારે સામે દેવાનું એમ.
આ વન ને આ ટુ.
હા, 2 1.
અરે રીવા સીધી બે પછી રમતા સડી જા આમ તાર મમ્મી હોય એટલે.
ભક્તિ રમણમ વિધાતા દાતા સુખાનામ મનસે સ્થિતાનામ તનોતુ કૃષ્ણ
અખિલ મંગલમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વ. ઓમ ગણ ગણપતે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરી શાંતા
દીજીએ રે કોડે કોડે એકાદશી કીજીએ રે વ્રત કરે તે ધન્ય માનવી
રે. એ તો નાયો કોટિક વાર જાનવી રે કોડે કોડે એકાદશી કીજીએ રે.
જેને વચન પ્રમાણે વ્રત આદર્યું રે તેણે કારજ પોતાનું સર્વે કર્યું રે, કોડે કોડે એકાદશી કીજીએ રે. એનો મહિમા મુનિવર ગાય છે રે, અવિનાશી મળનો ઉપાય છે રે, કોડે કોડે એકાદશી કીજીએ રે. બ્રહ્માનંદ કહે હરિ રહ્યા વસી રે, કીધી ઉદ્ધવ પ્રમાણે એકાદશી રે, કોડે કોડે એકાદશી કીજીએ રે. હરિજન હોય તે હરિને ભજે રે, વ્રત એકાદશી તે કદી નવ તજે રે, હરિજન હોય તે હરિને ભજે રે.
તો ફરાળ બની ગયું, જમી લીધું, આરતી કરી લીધી, ભગવાનને પોઢાડવાના બાકી છે હજી. જો ભગવાનને નાઇટ ડ્રેસ પહેરાવી દીધો છે ને હવે જવાનું છે ટેસ્કોમાં થોડું શોપિંગ કરવા માટે. તો ટીમ ઉપડી છે ટેસ્કોમાં, હું ને આશીષ પાછળ છીએ, આગળ હિરલબેન, માનસી ને કૃષ્ણા ગયા છે. એવું છે, એટલી બધી ઠંડી નથી ને, વરસાદ આવી ગયો એટલે, નહીતર હતી હો.
8:30 વધારે વરસાદ
એવું છે. તો આ બધા હાલીને દોઢડા થાય, પલ્લી નહીં આવી.
મેં પાછું ઓલું કર્યું કાપડનું પાછું જેકેટ.
ઓલો એમ પડ્યા હોય ને એમ બધા દોડ્યા એવા જો. હે
માઉન્ટેન પેલા ચડવાનું હોય એમ બધા તૈયાર થતા હશે.
તઈ
આ બેન પછી કેટલી ઠંડી લાગે જો ને બધી.
તમે જો ને, તમે ડબલ પહેર્યા છે. એને કેવો શોધ કા
એમ નહીં, મને ને માસી
આ બેને જ બધું લાગ્યું છે.
મને તો દેખાય નહીં, એટલું ઢાંકી દો. કોક બોલાવે તો આમ શું કરી
ખુલ્લો છે ટેસ્કો કેમ મામસી બંધ છે આમ?
નથી બંધ.
એમને આખા ટેસ્કોમાં આપણી સિવાય આ કોઈ નથી. બોલા પેકિંગ કરે એટલા અને આપણે એમ કેમ છે?
દાંત તો કાઢવો પડે.
કોઈ નથી પણ જો તો એક બે જણા દેખાય છે બીજા બશાકડા. વરસાદ પડ્યો ને હમણાં.
ગોલ્ડ.
એ કળીઓ પણ બહુ સારી થઈ.
પાણી મૂકી
લઈ લે લેવી હોય તો. હાલો, થઈ ગઈ શોપિંગ?
ત્રણ ડબ્બા આવી ગયા છે. પાર્ટી.
હવે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખી.
ભજીયું નથી ખાવું.
તમારે ન ખાવું હોય તો કઈ, અમે બા લેડીઝ ની વાત કરવી છે બી.
એક એક આશીષ.
જો રાહુલભાઈ નહીં લેવા આવે ને તો એક તેલનું ડબલું કૃષ્ણા લે, એક આશીષ લે અને હું આ બે ઓરેન્જ લઈ લે. રેડી?
બટાકાની કોથળી કોણ લે? હિરલબેન.
હિરલબેન ને એની આપી દેવું અને તમે બે એક એક હાથમાં
આપડી તો આપણે ખાલી 6 બટેકા.
આગળ અમે તમારા ઘરે આખી કોથળી દઈ દઈ.
કોથળી દઈ દેતા, તમે લઈ લો, લાવો. લાવો તો.
ઘેરે જઈને પાછા.
ઉપાડશે કોણ? નો ઇન્સ્યોરન્સ.
હા, આશીષભાઈ, તમે કઈ તો દીધું કે નહીં?
કહી દીધું અમને, કહી દીધું.
આશીષ હાલ્યા આવે છે. રાહુલભાઈ આવી ગયા, કામ થઈ ગયું. હિરલબેન, સહી સલામત પુગાડજો, ઓકે?
હા, ઓકે.
રાહુલભાઈ પેલા સ્ટીયરિંગ પકડી લેજો, આમ તેમ થાય તો.
ના ના, એને આવડે છે યાર, હું એમ કરું છું. હાકી નહોતી તરકી.
તડકીમાં કેવી હે તો બ્રેક વગરની હે કીધી.
હા, તમારી ગાડીમાં બ્રેક હતો, અમારામાં નહોતો.
અમાર ગાડીમાં તમારી ગાડીમાં બ્રેક નહીં હોય, અમારી ગાડીમાં નહોતો. અમારે તો છે ને કેવું થતું,
એ અમારે ગમે તે વાળે લે પણ હાંકી જ નાખે.
બહુ મજા આવી પણ કઈ હાકી હતી ખટરા.
હા,
મજા આવી હતી ખટારામાં.
તરકી મજા આવી. તો ટેસ્કોમાંથી તો જો સહી સલામત ઘરે આવી ગયા છીએ અને હવે અહીંયા ચાલુ થઈ ગયું છે મૈયરમાં મનડું નથી લાગતું 2. છોકરાઓ ઉપર સુવા જતા રહ્યા છે ને અમે આજે ચાલુ કર્યું છે ગુજરાતી મૂવી. તો જ્યાં સુધી મૂવીમાં એડ આવે છે ત્યાં સુધી એક સવાલ હતો કે કાલે જે આપણે પેલી સાકર ચામાં નાખેલી હતી તો ભગવાનને ધરેલું પાછું ચૂલા પર ચડાવાય? તો એ સાકર પ્રસાદીની એટલે એ રીતે પ્રસાદીની હતી કે ઘણા લોકો એવું કરે કે શરદ પૂનમના દિવસે આવી રીતે સાકરને એવું ઉપર ટેરેસ પર મૂકે અને પછી એમ કહે કે એમાં જે ચંદ્રની ચાંદની હોય એ દિવસે એમ કહે કે એમાં સારા કિરણ હોય, એ વાઇબ્સ હોય, તો શું કહેવાય કે આખું વર્ષ એ સાકર ખાવાથી રોગ ના થાય ને આપણને શરદીને એવું ના થાય એવું છે. મને જાજી નથી ખબર આ વિશે, પણ લોકો એવું કરે છે અને હિરલબેનને એ લોકો એવું કરે છે. એણે કાલ કીધું એ પ્રમાણે કે 15 કિલો સાકર એ લોકો ટેરેસ પર મૂકે શરદ પૂનમના દિવસે અને પછી આખું વર્ષ એ જ ખાય. તો એ રીતે એ પ્રસાદીની સાકર કરેલી હતી કે ભગવાનને ધરાવેલી નહીં પણ ચંદ્રની ચાંદનીમાં શરદ પૂનમના દિવસે મૂકેલી હતી ને પછી એ આખું વર્ષ ખાવાની, તો એ રીતે હતું. અને ચલો હવે અમે હવે મૂવી જોઈએ છીએ, તો અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.